અહીંયા મોટી ગાંગડી નીકળે જાય છે, કે બાયું બધી તારવે જાય છે. અહીંયા ઝીણી ધૂળ નીકળે જાય છે. ચણા ઠોકી દેવાના. ચારે બાજુ તાલપત્રી આપણે ફિટ કરી દીધી છે, એટલે કે ભેજ દીવાલના. મિત્રો, પહોંચી ગયા ઘરે. બાજુ છાપુ લઈને બેહી. ક્યાં વાવો ઘઉં? કંઈક આવી ઇવનિંગ છે આપણે. ક્યાં હે? શું હાલે? રામાયણ. બોલો ભાઈ, કે ડૈરો બધાને જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ કરી દઈએ. ગામડાની ફિલ્મ ચાલુ, ખેતીવાડી ચાલુ. તો મિત્રો, આજે આપણે મગફળી ચોખ્ખી કરવાનું કામ, એટલે કે આપણી ભાષામાં કહીએ ને તો ધાર દેવાનું કામ હાલે છે, તે આગળ જોઈએ. પછી ઘઉંનું વાવેતર પણ કરવાનું છે આજના દિવસમાં, તે પણ આગળ જોઈએ. કયું ઘઉં વાવીએ છીએ, કેટલા મણ ઉતારીએ છીએ, આપણે મણ એક ઘઉં ઉતારવાના છે, કયું બિયારણ છે, તે બધું આગળ આગળ આપણે જોતા રહેવું. અને નવા મિત્રો ખાસ ખેડૂતની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક મિત્રો ભૂલતા નહીં. તો અત્યારે આપણે નાનું ટ્રેક્ટર ચડાવી દીધું છે થ્રેસરમાં, કારણ કે આપણે જવાનું છે વાવવા. ખેતીમાં આપણે શું કહેવાય કે દરેક વર્ષે આપણે શું કર્યું, કેવી માવજત રાખી, કેવી જાળવણી કરી, કેવો ઉતારો રહ્યો અને કેવા ભાવમાં આપણે વેચ્યું, તે બધું આપણે 2 વર્ષ થયા કહેતા આવીએ છીએ. અને હવે આપણે ચણાની અને ઘઉંની ધાણાની ખેતી કરવાની છે, તે પણ આગળ તમને જોવા મળશે. તો અત્યારે ટી ટાઈમ પડ્યો છે, અત્યારે 9:30 વાગે સવારનો ટી ટાઈમ હોય. આ આપણે પહેલાં વિણાટની મગફળી ચોખ્ખી કરી નાખી છે અને હવે આપણે આ જે કાલરાની મગફળી, ટૂંકમાં કે થ્રેસરમાંથી કાઢી હોય એ મગફળી ચોખ્ખી કરવાની છે. અત્યારે ટી ટાઈમ કેટલી આવી ગઈ છે. રામ રામ. હાલો ચા પીવા કા? આ ગોટિયા આમ ગણ આમ. આ વિણાટની મગફળી છે જે ચોખ્ખી થઈ અને અહીંયા આવી ગઈ છે. વિણાટની મગફળીમાં ધૂળ ન હોય એટલે એમાં હાથ નહીં મારવો પડે. હવે જ્યારે આપણે કાલરાની મગફળી ધાર દેવા હે ત્યારે એમાં હાથ મારી જવાનો રહે, ચોખ્ખી કરી જવાની થાય. તમારે જો રણજીતને વર્ગી ગયા હે ચા પાણી પીવા. રામ રામ. આ એકલા એકલા પીવાનો એમ કહેવાય. હાલો, શું કહેવાય?
હાલો.
હા જયંતિભાઈ, નીકળી જા જ અડધી નીકળી જા, થોડીક ઝડપ રાખવી જોઈએ કા. હવે આમાં કાલરામાં કેટલીક વાર લાગે, વીણા તો ઝડપ થઈ.
હે ગોવિંદા, હું વાવવું? અમાર ભાગ્યાને પૂછવું પડે વાવવું હું કા ભાગ્યા?
ચણા ઠોકી દેવાના.
ચણા ચણા ઠોકી દેવાના એ કે હેલું પડે ને કા? ધાણા નતો આવવા વારો હે ધારા નો ગોવિંદ. ઓલે વરસ ચણા હતા, બીજી વડાઈ કરવા. ઓલે વર હારા થયા ને હતા ચણા કે ગોવિંદભાઈ કે ઓણી ચણા કરીએ કા? તો ચા પાણી પીવાઈ ગયો છે ને ગોવિંદભાઈ એને ચાલુ કર્યું છે. અમારે ત્યાં એમ કે પાવરિયું ચડાવે. તમારે શું કે ગોવિંદા? હે પાવરિયું કે ને ફાકી પલાળે હે કાચી 135. ફાકી ખાઈ લે પછી હેન્ડલ મારીએ થ્રેસરનું. બે દી થા ના ગાડી આવી ઘણી ટ્રેન દેહમાં જવું હોય તો. હે થોડેક સુધી જાય, ત્યાંથી પછી બસ પકડવી પડે.
રાજકોટથી જાય તારી.
તો મિત્રો ચા પાણી પીને ચાલુ કરી દીધું છે ને મગફળીની ધાર કંઈક આ રીતે નીકળે છે. આપણે અહીંયા ધૂળ નીકળતી જાય છે, કારણ કે જે આ 5 વીઘાનું પડવું હતું આપણે એમાં થોડુંક બેહાડવું પડ્યું હતું અને થોડુંક સીણું પડવું છે એના હિસાબે ધૂળ છે. પછી આપણે આ જે મોટા ખેતરની મગફળી છે એમાં ધૂળ નથી, ઓલી ઘઉંવાળાની મગફળી છે એમાં પણ ધૂળ નથી. તો આ રીતે કંઈક ચોખ્ખી થાય છે. અહીંયા મોટી ગાંગડ નીકળે જાય છે. અહીંયા મગફળી પછેડીમાં આવે એ ચોખ્ખી આવે છે, બાકી બાયું બધી તારવે જાય છે. અને હવે આ ઢગલો આપણે આ વીણાટમાં ધૂળ ન હોય, આમાં કોક કોક હોય એટલે આને આપણે વીણવાનો રહે એટલે નોખો કરીએ છીએ. અહીંયા ઝીણી ધૂળ નીકળે જાય છે. એટલે કંઈક આ રીતની કામગીરી હાલે છે મિત્રો. મિત્રો મગફળીની ધારની સાથે હવે મગફળીનો સંગ્રહ કરવાનો છે. ગોડાઉન તૈયાર થઈ ગયો છે, કારણ કે ભાવ નથી, મગફળીની જાળવણી કરવી જરૂરી છે એટલે ગોડાઉન તૈયાર થઈ ગયો તે બતાવું તે પહેલાં અત્યારે ભાવ છે મગફળીનો 20,000 21,000. હવે કોણ સમજાવે સાંભળા કે ભાઈ ખર્ચ ખેડૂને કેટલો થયો છે અને વધે છે. હું હવે થોડીક વાતમાં ઘણું બધું જો આમ ગણીએ ને તો સમજ્યા જેવું છે. એક વિડીયો સ્પેશિયલ બનાવે કે કેટલો ખર્ચ થાય છે ખેડૂતોને, કેટલું વધે. એટલે જાજુ કાંઈ આપણે કહેવું નથી, પણ હકીકતે ખેડૂત અટાણે છે ને નિરાશ છે. તો હાલો તમને હું ગોડાઉન બતાવું, આમાં તો વાતું કરીએ એટલી ઓછી છે. તો આપણે ગોડાઉન તૈયાર કરી લીધો છે.
ચારે બાજુ તાલપત્રી આપણે ફિટ કરી દીધી છે, એટલે કે ભેજ દિવાલને લાગે નહીં. નીચે પણ તાલપત્રી પાથરી દીધી છે. હવે આમાં ડાયરેક્ટ મગફળી નાખશું. મગફળી નાખી આપણે વિંધાવાળા ભૂંગળા મૂકશું, જેથી આપણે દવાના ટીકડા નીચે સુધી પહોંચી જાય. તે પણ વિડીયોમાં જ્યારે સંગ્રહ કરશું, ગોડાઉન પેક થાય તે પણ બતાવે. એટલે આ રીતની કંઈક આપણે જાળવણી કરવી પડે એમ છે, ના છૂટકે. આ ભૂંગળા આપણા વિંધવાળા પાઇપ, દેશી ભાષામાં ભૂંગળા કહીએ આપણે. હવે જેમ જેમ ઢગલો મોટો થાય એમ એમ આપણે મૂકી જાઉં અને સમયે સમયે આપણે ગેસના ટીકડા, પછી દવાનો છંટકાવ તે બધું આપણે કરવાનું રહે. ચાલો હવે આપણે વાવેતર કરવાના છે. વાવેતર આપણે એક મણ કરવાનું છે વીઘે ઘઉંનું. બેટરિયા લઈ લીધા છે આપણે B7 4 number આપણે ઘઉંમાં લોકવનમાં વાપરીએ છીએ, પણ ઓછું ઉતારવું હોય બિયારણ એટલે B7નો આપણે ઉપયોગ કરવાનો છે. તો મિત્રો પહોંચી ગયા ઘરે અને ઘરે આપણે આ બીટરિયા ચડાવવાના છે, 4 નંબર કાઢવાના છે. એટલે આ બધું ઓયણીનું કામ હોય ને થોડુંક પિંજણવાળું હોય, ઝીણા ઝીણા બોલ કાઢવા પડે, બીટરિયા કાઢવા પડે, પાછી ચેન ચડાવવી પડે. હાલો કરવા માંડીએ ફિટિંગ. ફિટિંગ કરીએ એ બતાવીએ, પણ આપણી પાસે કેમેરામેન છે નહીં, માઇક છે નહીં, <laughs> એટલે એ બધું હવે વાવા ટાણા ભેરા થાવું. બાકી છોકરાઓ સ્કૂલે ગયા છે, પછી બપોરા પાણી કરી અને કરીએ વાવેતર ચાલુ. તો હાલો મિત્રો, ઓયણીનું ફિટિંગ થઈ ગયું છે વ્યવસ્થિત. બાજો છાપું લઈને બેસી ગયા. સીતારામ. અને હા, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. બેકગ્રાઉન્ડમાં અવાજ નથી એટલે છોકરાઓ સ્કૂલે ગયા હોય, નકર તો અટાણે કલબલાટ ચાલુ જ હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાઈઝનું કામ પૂરું થયું છે અને પપૈયું આવી ગયું છે વાડીએથી. લગભગ પપૈયાનો સંભારો હોય છે એવું દેખાય છે. હા, પપૈયા. હું બપોરામાં શું છે?
શાક છે ગુવાર.
ગુવાર શાક સંભારો. લાવ ત્યાં સુધી માંડવી પાક ખાઈએ. શિયાળામાં તો આવું કંઈક કંઈક ચાલુ જ હોય, કે માંડવી પાક હોય, માંડવી પાક તો અડદિયા ટાઈટ પડે એટલે અડદિયા ચાલુ થાય. એટલે ગામડાઓમાં આવું બધું ચાલુ હોય શિયાળામાં. તો કે સિટીમાં હોય એવું નથી, બધા ખાતા જ હોય. આ તો રનિંગ હાલતું જ હોય કાયમી માટે. આજે શાકની સિસ્ટમ અલગ દેખાય છે. બાફીને હવે વઘાર નાખવાનો છે.
મિત્રો, મોટા ભાઈની વાડીએ ઘઉંનું વાવેતર થઈ ગયું ચાલુ. રામ રામ. ક્યાં વાવો હો ઘઉં?
મૈકોના મુકુટ.
મૈકોના મુકુટ અને વીઘે મણનો જ ઉતારો. ટુકડા વીઘે મણ વાવીએ છીએ અત્યારે. થોડાક સાવ આવ્યા હે. આપણો પ્લાન એવો છે કે મૈકોના મુકુટ વારીએ, મુકુટ ચડાવીએ કા ભાઈ? ગુડ ઇવનિંગ મિત્રો, ગુડ રોંઢો ઇવનિંગ નહીં પણ કંઈક આવી ઇવનિંગ છે આપણે અહીંયા. આ બાજુ ચણાનું વાવેતર થઈ ગયું છે. આપણે અહીં ઘઉંનું 6 વીઘાનું વાવેતર સામે કટકીમાં થઈ ગયું છે અને અહીંયા 7-8 વીઘાનું વાવેતર કરવાનું છે. તેમાં પણ હવે 2-3 ગોથા રહ્યા છે. અને આપણે આગળ વાત કરી તે પ્રમાણે મુકુંદના વીઘે મણ ઘઉં ઉતાર્યા છે, એ રીતનું વાવેતર કર્યું છે. અહીંથી આપણે વાવેતર ચાલુ કર્યું. પહેલાં આપણે ઓલી કટકીમાં વાવેલું હતું. હવે બે ગોથા હે. વચારે ચા પાણી પીવા વાડીએ ગયા હતા. પાછળ વડલો દેખાય છે. ટોટલ આપણે અહીંયા 14-15 વીઘાનું વાવેતર કરી પછી 10-11 વીઘા 12 વીઘા આપણે મૂકી દેવું. તો આમાં બે પાણી ઘઉંને પી જાય પછી આપણે એ વાવેતર કરશું. બિગ બ્રધર નાખે છે ખાતર. ગુડ ઇવનિંગ, સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું છે. આકલા પડકારા ચાલુ થયા છે રોજડાના. રોજડાનો ઘેરો આગળ નીકળો એટલે આગળ વાત કરી તેમ ભાવ મળતા નથી, રોજડા ભૂંડ એવું બધું છે ખેડૂતનું. હાલો આખરે શું કહેવાય કે શિયાળુ પાકનું વાવેતર અહીંયા 14-15 વીઘામાં પૂરું કર્યું છે. હવે આપણે પણ વાવવાનું છે. મોટા ભાઈનું હવે 11 વીઘા રહ્યું છે, બાકી બધું વવાઈ ગયું છે.
મિત્રો, આપણી ફિલ્મમાં સાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘરે. હાલો ડાયરો બધા પહેલાં તો વ્યારું કરવા. વ્યારુનું હજી થોડુંક વાર છે, 7:45 થયા છે ને આ જોવા વર્ગી ગયા હે. શું હાલે? રામાયણ. ઓલો ભાઈ મોબાઈલમાં વર્ગી ગયો છે. જય શ્રી કૃષ્ણ. અહીંયા સામે ટીવી હાલે છે તો પછી મોબાઈલને શું કરવો તારે? રામાયણ જો ને વાલા. ગેમ રમે હે. સીતારામ.
સીતારામ.
રામાયણમાં અત્યારે ક્યાં પહોંચ્યું છે બધું?
એટલે અશ્વમેઘ યજ્ઞ નો અશ્વ લવકુશે ચોરી લીધો.
તે તો એન્ડ ઉપર છે એવું છે હે?
ત્યાંથી નહીં ચોરી થઈ.
રામાયણમાં તો પહેલેથી એપિસોડ જુએ ને એટલે અત્યારે પહોંચ્યું છે. ભાગુઈ વાત કરી તે પ્રમાણે આપણો નો બાપુ વાંચતા અશ્વમેઘ યજ્ઞ નો ઘોડો લવકુશે લઈ લીધો, એટલે ન્યા પૂગ્યું છે બધું, ન્યાથી ને પાછો લઈ લીધો ને એમાં મારા મિસિસ કહે છે. એટલે મિત્રો, કંઈક આવી છે આપણી ગામડાની લાઈફ. ભાણા કઈએ ભરવાના હે? હાલો તો વર્ગો. એટલે કંઈક આવું હાલે છે ખેતીવાડી અને ગામડાનું જીવન. નવા મિત્રો હજી સુધી લાઈક ન કર્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ તો ખાસ ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા 5 મિત્રોને વોટ્સઅપમાં, ફેસબુક આઈડીમાં શેર કરો. આવી જ રીતે અમે ખેતીવાડીના તેમજ ગામડાને લગતા વિડીયો, ગામડાનું જીવન, ગામડાના પ્રસંગો, ગામડાના ઉત્સવો તે બધું લઈ આવીએ છીએ. સાથે સાથે જાત્રા, પ્રવાસ, મંદિરના દર્શનો તે બધું મારી ચેનલમાં 2 વર્ષથી આ લગાતાર તમારી સમક્ષ પહોંચાડતો આવ્યો છું. ખાસ એટલું કરજો મિત્રો, સબસ્ક્રાઈબ ન ભૂલતા અને બને તો મિત્રોને શેર કરજો. તો હાલો, જય જવાન, જય કિસાન, રામ રામ, સીતારામ. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, Tata.